નર્મદા નદીમાં ગેરકાયદેસર ચાલતા રેતી ખનન ઉપર ભૂસ્તર વિભાગના દરોડા. ભૂસ્તર અધિકારી રચના ઓઝાને મળેલી બાતમીના આધારે રોયલ્ટી ઇન્સ્પેક્ટર અરવિંદ ઠાકોર સહિત તેમની ટીમ દ્વારા રેતી ખનન સ્થળ ઉપર દરોડા પાડીને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં ભૂસ્તર વિભાગે પોલીસને સાથે રાખી દરોડા પાડતા સ્થળ ઉપરથી રેતી ભરેલ બે ટ્રક અને બે હિટાચી મશીન મળી આવ્યા હતા. સરદાર બ્રિજ નીચે નદીના પટમાં કેટલાય સમયથી દિવસ અને રાત્રે ચાલી રહ્યું હતું રેતી ખનન, જેને લઈને સરકારને કરોડોનું નુકસાન થવા પામ્યું છે. ભૂસ્તર વિભાગ દ્વારા કાર્યવાહી કરતા રેતી ખનન કરી રહેલા માફિયાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ભૂસ્તર વિભાગની ટીમે દરોડા પાડીને બે હિટાચી મશીન અને રેતી ભરેલી બે ટ્રક સહિત 1 કરોડ 50 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. રેતી અને માટી ખનન કરતા લોકો સામે ભૂસ્તર વિભાગના અધિકારી દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. Bharuch નર્મદા નદીના પટમાંથી રાત્રિના સમયે મોટી માત્રામાં ગેરકાયદેસર રેતી ખનનનું કૌભાંડ ચાલી રહ્યું છે. ભૂસ્તર વિભાગની ટીમે દરોડા પાડતા વાહન ચાલકો બે ટ્રક સહિત એક મશીન બિનવારસી મૂકીને ભાગી છૂટ્યા હતા, જ્યારે બીજું એક હિટાચી મશીન અંગે હાથ ઝડપાઈ જવા પામ્યું હતું. થોડા સમય પહેલા પણ આ જ સ્થળેથી મામલતદારે એક હિટાચી મશીન જપ્ત કર્યું હતું. તેમ છતાં પણ રેતી ખનન માફિયાઓ દ્વારા ગેરકાયદેસર રીતે રેતીનું વહન કરવામાં આવી રહ્યું હતું, જેમાં રાજકીય માથાઓ સામેલ હોવાને કારણે આવા રેતી ખનનની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી રહે છે. આવનારા સમયમાં કોઈ મોટા રાજકીય બહાર આવે તો નવાઈ નહીં. હવે જોવાનું એ રહ્યું કે ભૂસ્તર અધિકારી દ્વારા રેડ કરીને બે ટ્રક સહિત બે હિટાચી મશીન જપ્ત કરવામાં આવ્યા છે, ત્યારે હવે સ્થળ માપની નિરીક્ષણ કરી કેટલો દંડ ફટકારે છે તે જોવું રહ્યું. અને આ ઉપરાંત Bharuch જિલ્લામાં અનેક જગ્યાએ ગેરકાયદેસર રીતે રેતી તેમજ માટીનું ખોદકામ ચાલી રહ્યું છે, તો Bharuch ભૂસ્તર વિભાગના અધિકારી કડકમાં કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠવા પામી છે. અઝહર પઠાણ, Bharuch.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.